નમસ્કાર ખેડૂત મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ શેથળી ગામની અંદર. ખાસ નિગમ બીજ કંપનીનું ગણેશ 9 નામનું જીરુંનું વાવેતર કરેલું છે. તો ખાસ કરીને તમને પરિચય આપું, પૂજા એગ્રોમાંથી આપણા ડીલર બંધુ છે અને એમના જ ખેતર ઉપર, એની જ વાડી ઉપર ગણેશ 9 જીરું વાવેલું છે. તો શેઠ, પહેલાં તો તમારો રિવ્યુ આપી દો આખો.
નહીં, જીરું ગણેશ 9 સારું છે. આવતી સાલે મેં કર્યું હતું, 10.5 મણે ઉતારો બેઠો હતો ના, એ કરતાં વધશે એવું લાગે છે.
સૌપ્રથમ તો આની અંદર રોગનું પ્રમાણ કેવું હતું?
રોગનું પ્રમાણ સાવ ઓછું, પહેલેથી સાવ ઓછું.
પહેલેથી હાવ ઓછું.
હા.
અને તમે આમાં આપણે ક્યુરેટિવ કંપનીની શું શું ટ્રીટમેન્ટ કરી હતી?
ક્યુરેટિવ કંપની આપણે માઇક્રા પવરાયું હતું.
બરાબર, પિયતમાં માઇક્રાનો ઉપયોગ કર્યો હતો.
પિયતમાં માઇક્રાનો ઉપયોગ કર્યો હતો.
બરાબર. અને તમને આમાં કેટલું ઉત્પાદન આવ્યું, શું તમને આમ આઈડિયા છે?
હવે એમાં તો રનિંગ 12 12 મણની એવરેજ આવશે એવું લાગે છે, બધા જોવાવાળા બધા એમ કહે છે.
ગયા વર્ષે તમે ગણેશ 9 જ કર્યું હતું ને નિગમ કંપનીનું?
હા, ગણેશ, હા.
ગયા વર્ષે કેટલું ઉત્પાદન આવ્યું હતું?
એમાં 10.5 મણ.
10.5 મણનું આવ્યું હતું.
હા.
અને આ વખતે તમને એવું લાગે છે કે 12 મણ સુધી પહોંચી જશે.
પહોંચશે. હા.
તો તમે આ ખેતર જોઈ શકો છો ખેડૂત મિત્રો, જોરદાર નિગમ બીજ કંપનીની 9 ગણેશ 9 નામની વેરાયટી છે અને ખૂબ જ સારું એવું પ્રોડક્શન આવશે એવું અત્યારે ખાસ કરીને દેખાય પણ છે. તો તમે પણ આવતા વર્ષે જ્યારે પણ જીરું કરવાની ઈચ્છા થાય તમને, તો નિગમ બીજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગણેશ 9 નામની વેરાયટી કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ.